હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો મને એવું લાગે છે કે બહુ પહેલાં જેટલું હું જાડી હતી ને એના કરતાં મને લાગે થોડો ઘણો વજન ઉતરી ગયો હશે, કારણ કે જો આ કુર્તી બહુ પહેલાંની છે પણ એટલી બધી પહેરેલી નથી, પણ થોડી ઘણી ઢીલી પડે છે આપણને.
તો હવે છે ને પ્રોપર ઉનાળા બાજુ આપણે છે ને વળી ચૂક્યા છીએ, કારણ કે ફૂલે ફૂલ ગરમી થવાની ચાલુ થઈ ગઈ છે અને અમુક ધંધાને ફાયદો થયો છે ભાઈ. સોડાવાળાને જલસા છે અત્યારે, કારણ કે સોડાનું અદ્ભુત સેવન થાય છે. કારણ કે હું જેટલી સોડા પીવા મળ્યો છે, જે સોડા નથી પીતો એ પીવા મળ્યા છે. પછી આઈસ્ક્રીમવાળાને જમાવટ છે, ગોલાવાળાને મોજ છે, શેરડીના રસવાળાને. એટલે અમુક ધંધાને ફાયદો હોય સિઝનમાં ભાઈ. એમાંય ખાસ કરીને એસીવાળી કંપનીને ફાયદો થઈ ગયો છે, કારણ કે ગયા વર્ષે અમદાવાદમાં ને બધી જગ્યાએ છે ને એટલા એસી લોકોએ બુક કરાવ્યા હતા કે વાત જવા દ્યો. અને અમે તો બહુ પહેલાં નખાઈ દીધા છે, પણ હવે બિલ ભરવાનું છે. ઉનાળામાં જે બિલ આવે ભાઈ ભયંકર, સોના કરતાં ઘડા પણ મોંઘું થઈ જાય.
તો હજી વાગ્યા છે 10, પણ આજે આપણે આપણી રસોઈ છે ને થોડીક વહેલી કરી નાખશું, કારણ કે મમ્મી અત્યારે બહાર ગયા છે એટલે તાળું મારીને ઉપર જવું હોય તો તમે તો થોડીક વહેલી રસોઈ આપણે છે ને માંડી દઈએ, ઉપરનું કામ પછી બપોર પછી કેમ કરશું. તો આજે આપણે બનાવવાનું છે દાળ ભાત, લીલા ચણાનું શાક અને રોટલી. તો સૌથી પહેલાં તો આપણે દાળ ભાત છે ને ભેગા મૂકીને એટલે એના કુકરમાં મૂકી દઈએ અને પછી આપણે છે ને લીલા ચણાનું શાક વઘારશું. તો મને એવું હતું કે વહેલી રસોઈ થઈ જાય, પણ મારા બેનનો કેટલા ટાઈમ પછી ફોન આવ્યો ને તો વાતુમાં ચડી ગયા ને, તો જો દાળ ભાત આપણા ચડી ગયા છે, ચણા ચડી ગયા છે, પણ જો મેં બધી વસ્તુ છે ને અહીંયા લઈને મૂકી હતી. મેં કીધું આપણે છે ને ગ્રેવી કરી નાખી, મિક્સરે કાઢ્યું હતું પણ એ બધું બાકી રહી ગયું. તો કાંઈ નહીં, 11:30 થયા છે તો આપણા રોજના ટાઈમે જ આપણે જો ફરીથી રસોડામાં આવી ગયા છીએ. તો મારે યારે કેવું થાય ખબર છે, મેં વિચાર્યું હોય ને કે આપણે આવું કરશું આવું કરશું તો એવું થત જ નથી. મેં એવું વિચાર્યું હતું 11 વાગે આપણે બધું રસોઈ કરીને બેસી જાવ એટલે ખાલી રોટલી આપણે છે ને 12:30 કે 12:15 માંડશું. પણ અત્યારે છેક છે ને આપણે શાક વઘાર્યું, કારણ કે ગ્રેવી બ્રેવી ચણાનું શાક કરવાનું એટલે એમાં થોડી ઘણી વાર લાગે. દાળ બાળ વઘારીને લોટ બોટ બાંધીને હવે આપણે બેઠા છીએ, 12:15 થયા છે. હું વિચારું છું 5 મિનિટ રહેવા દો, 5-10 મિનિટ પછી આપણે છે ને રોટલી માંડશું કરવાની. એટલે વિચાર્યું હોય ને કે ફટાફટ થઈ જાય એ દિવસે તો એ કામ ન જ થાય. તો મારી હારે તો એ પાક્કું છે, એવું જ થાય.
જો ભાઈ આજે બપોરે છે લીલા ચણાનું શાક. મેડમ, લીલા ચણાનું શાક છે આજે, શું વાત છે?
આજે લીલા ચણાનું શાક છે. હાલો, અને જો લોટ બાંધ્યા છે, જે હાથ લોટવાળા છે ધોઈ આવી અને પછી આપણે દાળ વઘાર નાખીને રોટલી આપણે ટાઈમે કરશું.
ઓકે, દાળ ભાતનો પ્રોગ્રામ છે.
દાળ ભાતનો પ્રોગ્રામ છે. પ્લેટફોર્મની તમે હાલત જુઓ એટલે હાથ ધોઈને પેલા બધું આપણે મૂકી દઈએ.
અને આ મેડમમાં હમણાં કંઈક નવું જ ભૂત ચડ્યું છે કે રોજ નવા કપડાં ઠટકારે છે, પણ જોરદાર છે. આ ડ્રેસ મને બહુ ગમ્યો. આ ક્યારે લેવા આપણે?
આ ડ્રેસ છે, આ ડ્રેસ લેવા તો તું આવ્યો તો ખબર, બહુ 2 વર્ષ જેવું થઈ ગયું છે. સુરત આપણે ગયા હતા, એકારે 6 કુર્તી લીધી હતી, એમાંથી આ એક કુર્તી છે.
હા હા હા, મસ્ત. જો હમણાં આ છે ને કંઈક લગ્નમાં જાવ ને એવી રીતે રોજ તૈયાર થઈને આવે.
એવું તો આજ તો હું સેથો કરવાનું ભૂલી ગઈ છું. મેં વિચાર્યું હતું ઉપર જઈશ ને ત્યારે કરી નાખીશ, કાંઈ નહીં હવે બપોર પછી આપણે કરી નાખશું. એમાં એવું છે કે બધી કુર્તી પડી છે ને એમને પડી જ રહેશે, તો હવે મેં વિચાર્યું છે કે રોજ રોજ નવી જ પહેરવાની. આ નવી છે નહીં, જૂની છે, પણ મેં પહેરેલી જ નથી એવું છે.
અને આ ચાંદલો થોડોક મોટો લગાડ તો દેખાય,
મને નાનો ગમે છે ખબર નહીં. અને મેં આ 2 પેકેટ લીધા છે એટલે હવે આ 2 પેકેટ પતે નહીં ત્યાં સુધી તો આ જ લગાડીશ, ખૂટવાળા પડે.
ખૂટોડા પડે એવું છે. જો મમ્મી જવાના છે લગ્નમાં. મમ્મી કયા ગામે જવાના? રામપર.
રામપરા જવાના છે લગ્નમાં અને એની સાડી એ ક્યારના જો જોવે છે કઈ પહેરવી, હવે એના માટે એણે કાઢી છે, પણ પહેરે છે જો કોણ. તમારે જવાનું છે લગ્નમાં? શું
મારે નથી જવાનું, પણ હાડી તો પહેરાઈ લ્યો.
એને શોખ જાગી ગયો કે મારે પહેરવી છે અત્યારે. કા
મમ્મી દર વખતે એમ કહે છે કે મારી હાડી પહેરતી હોય તો, પણ અમને એકબીજાના બ્લાઉઝ ન થાય. મારા પાસે રેડ બ્લાઉઝ છે, આપણે જોવું જો મેચિંગ થઈ જાય તો આ હાડી એકાદા પ્રસંગમાં આપણે પહેરી લેવું. બ્લાઉઝના હિસાબે એવું થાય, બાકી બે પાસે હાડી તો ઘણી બધી, મારા કરતા વધુ મમ્મી પાસે હાડી હોય છે.
તારી કરતાં વધારે છે ને, તારે ક્યાં સાડી પહેરવાનું હોય?
નહીં, એમને આવી ભારે હાડી બધી મસ્ત, મારી જેવી લીધી હતી ને અમારા લગ્નમાં એવી જ મમ્મીની ત્યાંથી જ દુકાને જ લીધી હતી.
અચ્છા ઓકે. મમ્મી આ પહેરવાની છે તમારે?
હા, વિચાર છે એટલે જોઉં છું કેવીક લાગશે.
જો એક સમય એવો હતો કે આ દ્રાક્ષ છે ને એના હું ભૂકા કાઢી નાખતો હતો, પણ આજકાલ ખાતા બીવું છું કારણ કે આનાથી છે ને ગળા પકડાઈ જાય છે. બાકી દ્રાક્ષ તો ભાઈ બહુ ખાતી. હાડી તો મસ્ત લાગે છે.
આમે જે સેમ ગૌરાંગભાઈ લગ્નમાં પહેરી હતી ને લિટલ બીટ એના જેવી જ છે. જો એટલો આટલો પાલો માર ગુલાબી સ્કાય બ્લુ છે ને એ ટાઈપની વર્ક વાળી. જો આ નીરવના લગ્નમાં પહેરી હતી, માંડવામાં પહેરી હતી મમ્મી?
Nirav ના
નીરવના લગ્નમાં?
સોરી, અમારા લગ્નમાં પહેરી હતી. માંડવો તો તારો મારો અલગ હતો.
મારા લગ્નમાં આવી હતી મમ્મી આ?
નહીં, હું નથી આવી. તમે લોકો ત્યાં આવ્યા મારા લગ્નમાં, હું તમારા લગ્નમાં નહોતી આવી અહીંયા.
એ લેવા.
મને જ ઘડીક વાર 5 સેકન્ડ માટે એમ થયું કે મેં કોની આ લગ્ન કર્યા છે એમ.
પણ તમારા માંડવામાં તો હું નહીં આવી ને, તારે એકલાનો અલગ માંડવો હોય, મારે એકલીનો અલગ માંડવો હોય, આપણે ખાલી જાનમાં ભેગા થયા હોય.
હે, આ માંડવા પહેરી હતી, પછી જાનને દિવસે બીજી પહેરી હતી. લેવા ગયા હતા ને તઈ પાયલ.
કેવી લાગે?
સારી લાગે છે.
તો હવે આપણે જો બ્લાઉઝનું મેચિંગ આવી જાય ને તો આ સાડી કહું ગમે ત્યાં ઠપકારશું, તમને જોવા મળશે આ સાડી પહેરેલી. લાલ કલરનું મારી પાસે બ્લાઉઝ તો છે, બાંધણી મારી સાડી છે ને એનું બ્લાઉઝ છે, તો આપણે જોવું જો આને મેચ થઈ જતું હોય ને થોડુંક થોડુંક તો આપણે પહેરી.
જો આજે જમવામાં છે લીલા ચણાનું શાક, સાથે લીલી રોટલી અને આપણે દાળ ભાત જો અત્યારે હારે લઈ લીધા છે, છાશ છે અને જો બાકીના અથાણા છે અને બધાય જમવા માટે જો અત્યારે બેસી ગયા છે.
અને શાક બહુ મસ્ત બન્યું છે, ટેસ્ટ કર.
સુગંધ તો જોરદાર આવે છે, ખાવાનું બાકી છે.
શાક સારું બન્યું.
નોર્મલ ચણાનું તો મજા આવે, લીલા ચણાનું છે એટલે જોઈએ. જો ભાઈ રોંઢો થઈ ગયો છે અને નાસ્તામાં વેરાયટી જો ખાલી, જો તરબૂચ છે જાડુનું ફેવરિટ, ટેટી છે આપણી ફેવરિટ અને સાથે જો ચણા છે.
મને અત્યારે ભૂખ નથી લાગી, હમણાં મારે રોંઢો કરવાની ટેવ વહી ગઈ છે એટલે રોંઢે મને ભૂખ ન લાગે. સ્પેશિયલી તરબૂચ પડ્યું હતું ને એટલે મેં કીધું તરબૂચ ખાવા માટે હું બેહી ગઈ છું, કારણ કે તરબૂચ કાલ રાતે લાવ્યા હતા ને પછી કાલ રાતે જ ખાવાનો ટાઈમ નહોતો રહ્યો અને ઘરમાં આવ્યું છે પેલું એટલે આપણે ખાવું તો પડે, એટલે જો આપણે બેહી ગયા છે, ભૂખ નથી લાગી ને તોય.
કેવું છે તરબૂચ?
બહુ ગળ્યું છે
જો ભાઈ એનું તરબૂચ ફેવરિટ છે, બહુ ખાય.
બહુ. મને સવાર સાંજ આખો દિવસ તરબૂચ આપો ને તો હું બીજું કાંઈ ન ખાઉં, તરબૂચથી મારું પેટ ભરી લઉં, એટલું મને ભાવે.
તરબૂચનું શાક બનાવી લેવાનું તારે.
શાક ને એવું ન ભાઈ, કાચે કાચું આવું જો એકદમ ઠંડુ ઠંડુ ફ્રીજમાં મૂક્યું હતું. હવે આમે ઉનાળો આવી ગયો ને તો ગરમીમાં ઠંડી વસ્તુ ખાવાની મજા આવે.
આમે બહાર ગયો ને ફરવા ત્યારે તરબૂચની ડીશ ખાવાની મજા આવે, કારણ કે પેટ હળવું રહે.
હવે ખાવું છે, બોલી નહીં શકું.
પેટ હળવું રે, પેટ ભરાઈ જાય અને આમ સારું રે એમ હળવું. પાણી પાણી.
અહીંયા જો ભાઈ, ચણાની ધબધબાટી મમ્મી બોલે. જો ભાઈ, આજે રાતે બનવાનું છે મારું ફેવરિટ. જાડુ, લોકોને કહી દે શું છે આજનું મેનુ.
આજે છે પાલકના ગરમા ગરમ લીલા થેપલા.
ઓકે, લીલા થેપલા. લીલા લાલ અલગ આવે કે?
એટલે લસણ વાળી લાલ ચટણી નાખી તો લાલ થાય અને લીલી ચટણી નાખી તો લીલા થાય, એટલે આપણે લીલા મરચા વાળા કરવા છે.
ઓકે, થેપલા સાથે ચા, જેને દહીં ભાવે એને દહીં.
થેપલા સાથે ચા. દહીં મને ઓછું ભાવે, મને ચા ભાવે, એટલે મને જે વસ્તુ ચા ભાવતી હોય એમાં લાઈક મુઠિયા ઢોકળા હોય. મને આજે મુઠિયા ઢોકળા ખાવાની બહુ ઈચ્છા છે, પણ તોય આજે થેપલા બનાવવાના છે, એટલે મારું મૂડ નથી બનાવવાનું.
જો અહીંયા છે ને એક ગરોળી છે ને આટા મારતી હોય તો ફ્રીજ નીચે ઘરી ગઈ છે, પણ મેં કીધું ફ્રીજ નીચે કેમ કરી ગઈ, પછી ખબર પડી કે એના બોસને જોયું ને મોટી ગરોળીને, એટલે નાની ગરોળી અંદર ભાગી ગઈ. એવું જ નથી ને?
ગરોળી કઈ બોલે નહીં, આમ તો સાચી વાત છે, હું ગરોળી જેવી એકદમ હાવ હોજી છોકરી છું, કોઈ દી કઈ બોલું જ નહીં.
હોજી તો ન હોય ગરોળી, ખબર ઝેરી બહુ હોય, ખબર તને?
હું ઝેરી છું એમ કે આ તો અત્યાર સુધી છે ને મારા ખાલા એક સાસુ હતા અને હમણાંથી 1-2 મહિનાથી તો મારા બે સાસુ બની ગયા છે, માથે જ ઊભા હોય કાંઈ નહીં, એક મમ્મી ને એક નીરવ.
<laughs> મમ્મી આવી ગયા, ઝેરીની વાત તો મમ્મી આવી ગયા. મમ્મી તમે આને ગરાળો કીધું?
મેં કાંઈ નથી એની કે હું ગરોળી બીજી ગરોળી એમ એના ઈ કહીશ કઈ કોઈ કીધું નથી એને. તો એ ગરોળી હોય તો પછી ગરોળી તો ઝેરી જ હોય.
એમ કરી કહી દીધું તને મમ્મી, એમ કહે ને પણ ફરી ફરી કહી દીધું તને.
અને મમ્મી કે એમથી ડબલ Nirav કહી દે.
હું તો મસ્તી કરું છું.
આ પછી હું મસ્તી કરું તો કોઈથી સહન નહીં થાય હો.
જો સસરાલમાં તો એમ જ હોય, જો સાસ વૈયા કહેવાય ને તો પછી ઘરવાળાને સાસ બનવું જ પડે તો જ સરખું હાલે.
પણ મારે સાસ છે તોય તમારા ઘરવાળો સાસ બને છે, એનું શું કરવું?
એ ખોટી વાત છે, એ કોઈ નહીં માને.
ઇન્ડિયા વર્સેસ પાકિસ્તાન થઈ ગઈ કા?
હા
એવું તો નથી થયું, પણ મેં આજ મમ્મીને બહુ ટ્રાય કરી. મેં કીધું છે ને મમ્મી મુઠિયા ઢોકળા બનાવી, પણ મમ્મીને જે આ પાલક પડ્યો છે ને એટલે એ પાલક મમ્મીને છે ને પાર પાડવું છે, એટલે મેં મમ્મીને 5 વાર કીધું, 7 વાર કીધું, પણ મમ્મી માનતા જ નથી કે ના ના થેપલા જ કરવા, થેપલા જ કરવા.
નહીં, આ બારે જવું છે એટલે કીધું થેપલા કરો અને પાલક પાર પડી જાય, ચાર જણા છે, બે માં પછી ખૂટશે નહીં, એટલે કીધું બનાવી નાખો ને કંઈક નવીન થઈ જાય ને. થેપલા તો હાલતા અલા પર મુઠિયા તો હાલતા બનાવીએ છીએ આપણે.
અને આવતીકાલે મમ્મી જઈશ લગ્નમાં કા?
હા, લગ્નમાં જઈએ છીએ એટલે.
અને લગ્ન પછી જાય છે કર્મમાં,
હા, નહીં એક જ બે પ્રસંગ હારે.
અને લગ્ન પ્લસ કર.
હા
હા ઓકે, કાંઈ નહીં, વટાઈ દો પાલકને, બીજું હું.
હા.
અને હવે તમે થોડો બ્લોગ બંધ કરો તો મિક્સર હું શરૂ કરું.
ના ના કરો ચાલુ. જો કર માટે નીબુડાના કપડાં તો આપણે લેવા છે, અને આ છે સંદીપ કુમારની જોડી. જો કર્મ આપવાની હોય તો મસ્ત કલરનો જો પપ્પાએ શર્ટ સિલેક્ટ કર્યો છે અને પેન્ટ સિલેક્ટ કર્યું છે. સેટરડે હોય યા તો સન્ડે હોય, આપણે બોક્સ ક્રિકેટ રમવા માટે જઈએ છીએ. તો આપણે બેટિંગના એટલા દીવાના નથી, પણ પહેલેથી હું બોલિંગનો દીવાનો છે, એટલે આપણે બોલિંગમાં બહુ ધ્યાન આપીએ, કારણ કે આપણું શું કહેવાય ફેવરિટ છે. તો એમાં આપણે લેગ સ્પિન અને ઓફ સ્પિન આવે ને, એવી રીતે લેગ કટર ને ઓફ કટર આવે બોલ નાખવાનો. તો જે લેગ કટર આવે ને એનો મને શું કહેવાય, એનો હું દીવાનો છું, પણ આવડતો નથી મને નાખતા. હું શીખતો હતો યુટ્યુબમાં ને એમાંથી, પણ અઘરો છે. તો અત્યારે આમને બેઠો બેઠો પ્રેક્ટિસ કરતો હતો અમને ઘર. એમાં એવું છે કે બાળપણથી જ આપણું ક્રિકેટ છે ને પેશન છે, અને અત્યારે જુવાનીમાં રમવાનો થોડો ઘણો મોકો મળ્યો છે, કારણ કે હમણાં સેટરડે સન્ડે કન્ટિન્યુ રમીએ છીએ, તો નવા નવા જે બોલની સ્ટાઇલ આવે ને એ શીખવાની બહુ મજા આવે. જો ભાઈ, ધબ ધબાટી અહીંયા છે ને થેપલા વણવાના ચાલુ થઈ ગયા છે અને પિંડો પતાવવાનું જ કામ છે. જો ભાઈ, કેટલાક બનશે હવે આમાંથી?
હવે 2-3 બનશે. અને આજે વણવાનો વારો મારો આવ્યો છે, નકર ઓલવેઝ મમ્મી વણતા હોય ને હું તળતા હોય, પણ આવી રીતે બેતા બેતા છે ને વણતા ન ફાવે, ઊભા ઊભા જ વણતા ફાવે, કારણ કે રોજ ઊભા ઊભા વણતા હોય ને એટલે.
ઊભા ઊભા મન. અચ્છા, એવું છે. અને આ બાજુ જો મમ્મી તળવાનું કામ કરે છે ને, જો તળાઈ ગયા છે અમુક. આ બાજુ ચા મૂકી છે એમ ને?
હા,
ટૂંકમાં આજે સાસુ બંને અભિયાન ઉપાડ્યું છે, થેપલા આજ ખાવાના જ છે ગમે એમ કરીને.
હાલો બધા થેપલા ખાવા.
એ વાત સાચી. થેપલા ને ચા મારું તો ફેવરિટ છે.
પાલક. હા,
જાડુને આજે મુઠિયા ઢોકળા ખાવાની ઈચ્છા હતી કા?
એટલે ભાવે તો ખરા મને તે, પણ આજે મને છે ને બપોરથી એવું હતું, દાળ ભાત થોડાક વધ્યા ને ત્યારથી મને એવું હતું કે રાતે મુઠિયા ઢોકળા બનાવશું.
અચ્છા,
આજે અમારે બે મત થઈ ગયા છે. એને તો થેપલા, ઓલા મારે થેપલા બનાવવા હતા પાલકના, કીધું પાલક પતી જાય એટલે, અને એને મુઠિયા ઢોકળા ખાવા હતા,
કાંઈ વાંધો નહીં. બીજું હું
એટલે હવે પાલકના બનાવી નાખ્યા, મુઠિયા કાલ પરમ દિવસ બનાવી નાખવાના.
પછી ક્યારેક બીજા સાથે થાય કે નથી થતું એ મને ખબર નહીં, પણ મારી સાથે એક વસ્તુ થાય છે કે આપણે બહુ સમય ભૂખ્યા હોય ને, મીન્સ કે, અને વધારે પડતો હજી સમય વયો જાય ને, તો મને છે ને થોડીક આમ કંપન શરીરમાં ઉત્પન્ન થાય, આમ હાથ આમ થોડાક ધ્રુજવા મળે ને એવું બધું.
હા.
ઘણાને મેં સાંભળ્યું છે, પણ તમે લોકો કોમેન્ટ કરો, કોઈને આવું થાય છે કે નહીં? બોલો.
મને છે ને જ્યારે બહુ ભૂખ લાગે ને ત્યારે મને છે ને માથું દુખવા માંડે, પણ બીજું કઈ ન થાય. એક તો બહુ તડકામાં જાઓ ને બહુ ભૂખ લાગે તો માથું ચડે, બાકી કઈ ન થાય.
મને અત્યારે એટલી ભૂખ લાગે ને કે હું લિટરલી બ્લોગિંગ જો આવી રીતે મળે જો આખું આમ, ખબર નહીં હવે કેમ, પણ મને આવું થાય છે. એટલે આવું થતું હોય કે નહીં ખબર નહીં. જો તમને એવું થતું હોય તો કોમેન્ટ કરો. તો રાતના વાગ્યા છે 10:30 અને ફાઇનલી આજનો વ્લોગ અહીંયા આપણે એન્ડ કરી લઈએ. અને આજે જાડુએ જે મસ્ત મજાના થેપલા બનાવ્યા હતા ને ભાઈ, જબરજસ્ત બનાવ્યા હતા પાલકના થેપલા. મેં તો એટલા ખાધા ને કે મારું પેટ ફૂલ થઈ ગયું, કારણ કે થેપલા મારા ફેવરિટ છે. અને હજી થોડાક વધ્યા છે, એટલે હજી કાલ મોર્નિંગમાં ખાવા મળશે. અને ખાસ કરીને બીજા દિવસે સવારે નાસ્તામાં થેપલા ખાવા મળે એટલે મોજ આવી જાય, કારણ કે હું તો થેપલાનો દીવાનો છું. ગમે ત્યારે ટ્રાવેલિંગમાં મને થેપલા બહુ એટલે બહુ ભાવે. કાંઈ વાંધો નહીં, હવે બહુ થેપલાની વાતો નહીં કરીએ. 10:30 ઓલરેડી થઈ ગયા છે. હવે થોડો ઘણો મોબાઈલ ઘુમાડીએ પછી હુઈ જઈએ, કારણ કે કાલ સવારે વહેલા પાછું ચાલવા જવાનું છે. તો I hope કે તમને આજનો અમારો આ બ્લોગ ગમ્યો હશે. અને અમારા સોસાયટીમાં ભજન છે એટલે અવાજ થોડોક આવતો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.